આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ તાલુકાના ઘમનાદ ગામે પશુ ઉછેર અંગેનો તાલીમ આપવાનું ઉદઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આમોદ તાલુકાના ઘમનાદ ગામે બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થા અને ભરૂચ જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી દ્વારા પશુપાલકોને તાલીમ મળી રહી છે. તે અંગે 31 દિવસનો તાલીમ વર્ષનું ઉદઘાટન કરવામાં આવ્યું છે. આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે જ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. પશુપાલકોને પશુપાલનના મુખ્ય ચાર સ્તંભ અંગેની વિગત આપવામાં આવી છે, એટલે વિગતવાર માહિતી આપવામાં આવી, જેનાથી જ પશુપાલકોને દૂધની આવકમાં વધારો થાય અને પશુઓનું પણ સમયસર કાળજી રાખી શકાય, આત્મનિર્ભર કેવી રીતે બની શકાય તે અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાના સંજયભાઈ પટેલ, બેંક ઓફ બરોડાના રિજનલ મેનેજર અમનકુમાર, આરડી એમના અનુપ જોટસી, આમોદ તાલુકા પંચાયતના પ્રમુખ, ઘમનાદ ગામના સરપંચ, તાલીમ કોર્ડિનેટર અક્ષય લાડ અને સામાજિક કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા છે.
મારું નામ માસ્ટર ટ્રેનર સંજય પટેલ, બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થા અને મિનિસ્ટ્રી ઓફ રૂરલ ડેવલપમેન્ટ બંનેના સહયોગથી ઘમનાદ ગામની અંદર પશુ ઉછેરની લઘુ ઉદ્યમી 31 દિવસની ડેરીની તાલીમ ચાલુ છે, જેની અંદર અહીંયા જે બહેનો પશુપાલન કરે છે અથવા ભવિષ્યમાં કરશે, જેથી કરીને એમના પોતાના ઘર આંગણે પોતાની સ્વરોજગારી કરી શકે, ચોખ્ખા દૂધ ઉત્પાદન થઈ શકે, જેથી આવનારા આપણા ભવિષ્યના બાળકોને ચોખ્ખા દૂધ મળી શકે અને આપણું અર્થતંત્ર ઊંચું જાય, કારણ કે એ પોતે પોતાના ઘર આંગણે સ્વરોજગારી કરી શકે. તો જેમ કે પશુપાલન તો વર્ષોથી ચાલતો ધંધો છે, એમાં કંઈ નવી વસ્તુ નથી, પરંતુ દાદા પરદાદાથી જે ચાલતું આવ્યું છે એની અંદર પરિવર્તન ખૂબ જરૂરી છે, કે જેમ કે આપણા જીવનમાં અને આપણા સામાન્ય જે મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટમાં પણ પરિવર્તન જોઈએ છે, અપડેટ માગે છે, તો એવી રીતે આપણા પશુપાલનના વ્યવસાયમાં પણ જો આપણે અપડેટ નહીં કરીએ તો આપણા પશુપાલનના વ્યવસાયમાં આપણે આર્થિક રીતે સદ્ધર નથી થઈ શકતા. તો એની અંદર જેમ કે આપણા ખાટલાના ચાર પાયા છે, તો એક પાયો તૂટી જાય તો આપણે આરામથી બેસી નથી શકતા. એવી રીતે પશુપાલનના ચાર આધાર સ્તંભ છે. એક છે પશુ સંવર્ધન. સંવર્ધન થકી જો આપણે આપણી ઓલાદો સુધારીશું તો આવતું ભવિષ્યની અંદર દૂધ ઉત્પાદન આપણને સારું આપી શકશે. બીજું છે પશુ રહેઠાણ. તો જો એને સારું રહેઠાણ મળશે તો એ આરામદાયક એનું જીવન જીવી શકશે અને વધારે દૂધ ઉત્પાદન આપી શકશે. ત્યાર પછી છે પશુ પોષણ, જે પશુપાલનનો ખૂબ જ અગત્યનો પાયો છે, કે જે આખા પશુપાલનના વ્યવસાયમાં 60થી 70% જેટલો ખર્ચો ખાલી ખોરાકનો જ થાય છે. એટલે ખોરાક આપતી વખતે જો જાનવરની ઉંમર, શરીર, વજન, એની દૂધની સ્થિતિ, ગાભણની સ્થિતિ, ખાલીની સ્થિતિ જો ધ્યાનમાં આપીને આપણે જો એને સમતોલ ખોરાક આપીએ તો આપણો 100% આર્થિક આપણી બચત થઈ શકે છે.